આજના સમયમાં ભાઈ ભાઈની હત્યા કરતા ખચકાતો નથી, પુત્ર એ પિતાની હત્યા કરતા ખચકાતો નથી, ત્યારે મિત્રતાનો સંબંધ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. પરંતુ આ કળિયુગ છે સાહેબ, અહીંયા ક્યારે મિત્રતાના સંબંધમાં પણ લોહી રેડાય એ ન કહી શકાય. મિત્રોનો હાથ ખભા પર હોય તો ચિંતા કઈ વાતની, જ્યારે ભાઈબંધ જોડે હોય તો ભાઈની પણ જરૂર ન પડે, કારણ કે મિત્રને મુશ્કેલીમાં જોઈ બીજો મિત્ર બધા કામ પડતા મૂકીને અડધી રાત્રે પણ દોડીને આવે છે. પરંતુ આજના સમયમાં ગમે તેવો પાક્કો મિત્ર હોય તેની પર આંખ બંધ કરીને ભરોસો મૂકવો ભારે પડી શકે છે. અમદાવાદના નિકોલમાં મિત્ર પર મૂકેલા વિશ્વાસની કિંમત એક યુવકે જીવ આપીને ચૂકવી છે. અમદાવાદમાં યુવકની હત્યાનો ઉકેલાયો ભેદ. લાલચમાં બે મિત્રોએ કર્યું મિત્રતાનું ખૂન. લાલચમાં મિત્રને કેનાલમાં માર્યો મોતનો ધક્કો. પોલીસના સકંજામાં ઉભા રહેલા આ યુવકનું નામ સચિન પંચાલ છે, જેણે અન્ય સગીર આરોપી સાથે મળીને ફોટામાં દેખાતા જયેશ વણઝારા નામના મિત્રની હત્યા કરી છે. એ જ આરોપસર સચિન પંચાલ અને સગીર આરોપીની નિકોલ પોલીસે ધરપકડ કરી છે. દસ ફેબ્રુઆરીએ નિકોલ પોલીસ સ્ટેશનમાં જયેશ વણઝારા નામના યુવકના ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. તેની તપાસ કરતી પોલીસને જયેશના બે મિત્રોની હિલચાલ પર પોલીસને શંકા હતી. શંકાના આધારે પોલીસે સચિન પંચાલ અને સગીર આરોપીની પૂછપરછ કરી. શરૂઆતમાં તો આરોપીઓએ ગોળ ગોળ જવાબ આપ્યો, પરંતુ એ પછી કડકાઈથી પૂછપરછ કરતા બંને આરોપીએ જયેશની હત્યા કર્યાની કબૂલાત કરી.
હત્યા બાદ આ લોકો જે મરણ જનાર છે એનો મોબાઈલ તેમજ એનું બાઇક લઈને ગયા હતા. ત્યારબાદ એ લોકો એના બાઇકની નંબર પ્લેટ તોડી નાખી હતી. નંબર પ્લેટ તોડીને એક અવાવરું જગ્યાએ બાઇક મૂકી દીધેલું હતું અને ત્યારબાદ એ લોકો એનો મોબાઈલ બંધ કરી દીધેલો હતો અને મોબાઈલ બંધ કરીને એ લોકો પોતાના ઘરે ગયા હતા. ત્યારબાદ એક બે જગ્યાએ એ લોકો સર્ચમાં હતા કે ભાઈ આ કોઈ એવું એકાઉન્ટ મળે કે જે એકાઉન્ટમાં એ લોકો પૈસા ટ્રાન્સફર કરીને કેશ ઇન કરી શકે, જેથી કોઈને શક ના જાય કે ભાઈ આના રૂપિયા છે એ આ લોકોના એકાઉન્ટમાં ગયા છે. અને આ લોકોને છેલ્લા ચાર કે પાંચ દિવસ પહેલાં આ લોકોએ નક્કી કરેલું હતું કે એકવાર આના એકાઉન્ટમાં જે એક આરોપી છે સચિન, એણે આના એક એકાઉન્ટ વાપરતો હતો ત્યારે એણે જોયેલું હતું કે આના એકાઉન્ટમાં આટલી અમાઉન્ટ પડી છે. એ અમાઉન્ટ પડેલી એણે જોયેલી, ત્યારબાદ એની દાનત ખરાબ થયેલી હતી કે આ એકાઉન્ટ આપણે એના રૂપિયા આપણે મેળવવા.
રૂપિયાની લાલચમાં દોસ્ત બની ગયા દુશ્મન.
અઢાર લાખ માટે પ્લાન બનાવી મિત્રનું કર્યું મર્ડર. પકડાયેલા બંને આરોપીઓને હત્યાનું કારણ પૂછ્યું હતું. તેમાં પોલીસને જાણવા મળ્યું કે આ હત્યા અઢાર લાખ રૂપિયા માટે કરવામાં આવી. આરોપી સચિનને કાપડનો ધંધો કરવાનો વિચાર હતો, તે માટે પૈસાની જરૂર હોવાથી તેણે મિત્ર જયેશની હત્યાનું ષડયંત્ર રચ્યું હતું. અઢાર લાખ મેળવવા પ્લાન બનાવી આ પગલું ભર્યું. પોલીસના કહેવા મુજબ મૃતક જયેશ અને આરોપીઓ અંગત મિત્રો હતા, જેથી જયેશના બેંક એકાઉન્ટ, યુપીઆઈના પાસવર્ડ, એટીએમ સહિતના પાસવર્ડ મિત્રો પાસે હતા. થોડા દિવસ પહેલા સચિનને જયેશના ખાતામાં અઢાર લાખ હોવાની જાણકારી મળી હતી. આટલી મોટી રકમ જોઈને સચિનની દાનત બગડી. સચિને સગીર આરોપી સાથે મળીને અઢાર લાખ મેળવવા જયેશની હત્યાનો પ્લાન ઘડ્યો. કતલના ષડયંત્રના ભાગરૂપે જયેશને બંને મિત્રો દારૂ પાર્ટીના બહાને બાઇક પર ડભોડા કેનાલ પાસે લઈ ગયા. કેનાલ પાસે નશીલા દવા ભેળવેલો દારૂ પીવડાવ્યો. ત્યારબાદ જયેશને કેનાલમાં ધક્કો મારી દીધો. તેની બાઇકની નંબર પ્લેટ કાઢી કેનાલમાં ફેંકી. એ પછી મૃતકની બાઇક અને મોબાઈલ લઈ ભાગી ગયા. બાઇકને અજાણી જગ્યાએ મૂકી જયેશના મોબાઈલથી ચાર હજાર પોતાના ખાતામાં ટ્રાન્સફર કર્યા. બાકીની રકમ કોના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવી તે વિચારી રહ્યા હતા.
જે તેના બેનો મિત્રો છે, બંને મિત્રોની આર્થિક પરિસ્થિતિ એટલી સારી છે નહીં અને એણે આના એકાઉન્ટમાં આટલા રૂપિયા જોતા એ લોકોની દાનત બગડી હતી. એટલે એ લોકોએ જ્યારે એને ઘરેથી બોલાયો અને દારૂ પીવા માટેનું કહ્યું ત્યારે જ એમનો મેઇન ઇન્ટેન્સ પૈસાનો જ હતો કે એના એકાઉન્ટમાં જે રૂપિયા આવેલા છે એનો એ લોકોનો ઉપયોગ કરવાનો. જે એના બે મિત્રો છે એને જયેશની અંગત મિત્રતા હતી કે એના તમામ જે મોબાઈલનો પાસવર્ડ તેમજ એના યુપીઆઈના પાસવર્ડ બી એ લોકોને ખબર રહેતા હતા, તેના એટીએમના પાસવર્ડ બી એને ખબર રહેતા હતા. અવારનવાર એકબીજામાં એ લોકો પૈસા ટ્રાન્સફર કરતા તેમજ જયેશના એટીએમ કાર્ડમાંથી બી આ લોકો એનો એટીએમનો યુઝ કરીને પૈસા ઉપાડતા હતા.
એવામાં પોલીસના હાથે પકડાઈ ગયા. હત્યાનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. સૌથી મોટી વાત એ છે કે કેનાલમાં ધક્કો મારીને હત્યા કરાઈ હોવાથી હજુ સુધી મૃતક જયેશનો મૃતદેહ મળ્યો નથી. તેની શોધખોળ તો ચાલુ જ છે. આ સિવાય અઢાર લાખ રૂપિયા જયેશ પાસે ક્યાંથી આવ્યા તેને લઈને પણ પોલીસ તપાસ કરી રહી છે. ત્યારે અઢાર લાખ રૂપિયા માટે થઈને બે મિત્રોએ જયેશ સાથે જે કર્યું તે રસ્તો બંનેને જેલ સુધી લઈ આવ્યો છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.